હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને અમરેલા ચણિયો બનાવતે શીખવાડવાની છું. તો ચલો, આપણે નાની બેબી માટે અમરેલા ચણિયો બનાવવાનો છે, તો આપણે મીટર કપડું લઈ લીધું છે. ચલો, તો આપણે આ મીટર કપડાને આવી રીતે ફોલ્ડ કરી દેવાનું છે, આવી રીતે ડબલ કરી દેવાનું અને આપણે આવી રીતે ડબલ કરી અને આને હવે અમરેલા બનાવશું. તો ચલો, એને આપણે આવી રીતે અમરેલા બનાવવાનું છે. તો આપણે આવી રીતે કાપડને આવી રીતે વાળી દેવાનું છે. દેખો, તો હું તમને શીખવાડું કે આ કેવી રીતે તમારે અમરેલા વાળવાનું કાપડ એ હું તમને શીખવાડું. તો જુઓ, આપણે આવી રીતે કાપડ હતું ને, તો પહેલું આપણે આવી રીતે ડબલ કરી દેવાનું અને પછી આપણે અહીંયા જે ઘડીવાળો ભાગ હોય એના ઉપર આ ભાગ લાવવાનો. આ ઘડી વગરનો ભાગ જોઈએ અને આ ભાગ ઘડીવાળો જોઈએ. તો તમારે આવી રીતે કપડાને અમરેલા વાળી દેવાનું. ચલો, તો હવે આપણે એને માપ ચેક કરી લેશું કેવી રીતે તમારે અમરેલા ચણિયો કટિંગ કરવો. તો તમારે આવી રીતે જ વાળવાનો. અહીંયા ઘડીવાળો ભાગ આવવો જોઈએ અને અહીંયા ઘડી વગરનો ભાગ આવવો જોઈએ. આ ધ્યાનમાં રાખવું જરૂરી છે, એટલે આ તમારે ધ્યાનમાં રાખવું જ પડશે. નકર તમે આ ઘડી વગરનો ભાગ લેશો તો આ ચાર ભાગ થઈ જશે, એટલે ચણિયો નહીં બને, અહીંયા વચ્ચે સાંધો આવી જશે. એટલે આપણે એવું નથી કરવાનું, અહીંયા ઘડીવાળો જ ભાગ રાખવાનો, અહીંયા ઘડી વગરનો ભાગ રાખવાનો. ચલો, તો હવે આપણે આ ચણિયાનું માપ કેટલું છે એ જોઈ લઈએ. તો એની લંબાઈ છે સત્તર અને લેફો છે વીસ. તો આપણે વીસ લેફો છે તો એ માપે આપણે કટિંગ કરવાનું છે. તો અમરેલા ચણિયો આપણે કટિંગ કરવા માટે પહેલું જ આપણે લેફાનું માપ લેવું પડશે અને લેફાનું માપ આપણે અહીંથી જ લેવું પડશે. તો એનો વીસ લેફો છે તો આપણે ચાર ભાગમાં ડિવાઈડ કરવાના છે, એટલે આપણે કેટલું રાખવાનું? પાંચ રાખવાનું. તો આપણે પાંચ રાખીશું ત્યારે આપણે વીસ થશે. તો આપણે પાંચ રાખીશું તો વીસ થશે, તો આપણે થોડું સિલાઈમાં જશે, એટલે આપણે સાડા પાંચ રાખવું પડશે. તો આપણે સાડા પાંચનો લેફો રાખીશું અને વધારે લેફો રાખવો હોય તો નીચું જવાનું અને ટૂંકો લેફો રાખવો હોય તો આમ ઊંચું જવાનું. એટલે આપણે સાડા પાંચનો લેફો રાખીશું. પછી આપણે લંબાઈ ચેક કરીએ. જુઓ, તો એની લંબાઈ આપણે ચેક કરવાની છે. તો લંબાઈ છે સત્તર. તો હવે આપણે સત્તર લંબાઈ કરવાની, તો નીચેના ભાગમાં તો સત્તર આવે જ છે, ઉપરના ભાગમાં સત્તર નથી થતું, ઉપરના ભાગમાં પંદર જ થાય. તો આપણે એને કેવી રીતે કટિંગ કરીશું? તો ચલો, આપણે હું તમને લંબાઈ ચેક કરતાં શીખવાડું, લંબાઈનું માપ કરતાં તમને શીખવાડું. તો ચલો, આપણે સત્તર છે તો ઉપરના ભાગને બી સત્તર જ કરવાનું છે. તો આપણે કેવી રીતે અમરેલા ચણિયો કટિંગ કરીશું? તો આપણે જે નીચેનો જે ભાગ વધ્યો ને એને આમ કરીને આમ ઉપર વાળી દેવાનો છે.
અને હવે આપણે એને વાળી અને એની લંબાઈ અને એની લંબાઈ આપણે અમરેલા ચણિયાની લંબાઈ આ બાજુથી નહીં થાય, અહીંથી જ કરવાની. જે આપણે એક ભાગ ખુલ્લો રાખ્યો, એક ભાગ કડીવાળો રાખ્યો, ત્યાંથી જ અમરેલા ચણિયાની લંબાઈ થશે. તો આપણે અમરેલા ચણિયો સત્તર લંબાઈનો કરવાનો છે. તો આપણે કેવી રીતે કરીશું તો એ હું તમને બતાવી દઉં. ચલો, તો ત્યાં અહીંયા આપણે સત્તર રાખી લીધું. તો હવે આપણે આવી રીતે ચેક કરતું કરતું જવાનું, જ્યાં જ્યાં સત્તર આવે ત્યાં આપણે નિશાની કરવાની. અહીંથી પટ્ટી થોડી લેવાની, નીચેથી લેવાની, પાછી અહીંથી લેવાની, નીચેથી લેવાની, પાછી અહીંથી લેવાની, પછી એન્ડ સુધી આવી રીતે આપણે સત્તર લંબાઈ સુધી માપ કરે જવાનું. પછી આપણે આવી રીતે ડ્રો કરી દેવાનું. પહેલાં નાની નાની નિશાની કરવાની, પછી એના ઉપર વ્યવસ્થિત ડ્રો કરવાનું. અને અહીંયા આટલું આપણે થોડું વધારે રાખવાનું, એટલે અહીંયા આપણે આટલો સાંધો કરવો પડશે, એટલે આટલું આપણે સિલાઈમાં જવા માટે આટલું એક એક ઇંચનું સિલાઈમાં જવાનું રાખવાનું. અને પછી આપણે એનું માપ લેવાનું, પછી સત્તર રાખવાનું. ને આપણે આટલું આટલું સિલાઈમાં જશે અને આટલી સત્તર લંબાઈ આવી ગઈ. આપણે ઠેઠ સુધી સત્તર લંબાઈ આવી ગઈ. તો ચલો આપણે આવી રીતે અમરેલા ચણિયો કટિંગ કરી લેશું. તો હું તમને કટિંગ કરી બી બતાવું. ચલો, તો આપણે ઉપરના ભાગનું માપ કેવી રીતે કરવું લેફાનું એ બી તમને શીખવાડી દઉં. તો આપણે પટ્ટી અહીંયા વચ્ચોવચ રાખવાની. પહેલું આપણે આવી રીતે કરવાનું. આપણું અહીંયા સાડા છ, પછી આવી રીતે પટ્ટી અહીંયા બી સાડા છ, પટ્ટી અહીંયા વચ્ચોવચ રાખવાની અને આવી રીતે માપ ચેક કરે જવાનું. અહીંયા સાડા છ અને અહીંયા બી બધે સરખું સાડા છ સાડા છ, આટલેથી આટલી લેન્થ સાડા છની હોવી જોઈએ. તો પછી આપણે આવી રીતે કરીશું આ ઉપરનો ભાગ. તો ચલો હું તમને કટિંગ કરતાં બતાવી દઉં. ચલો, તો આવી રીતે આપણે ડ્રો કર્યું હતું એવી રીતે અમરેલા ચણિયો કટિંગ કરી દઈએ.
ચલો, તો આપણો અમરેલા ચણિયો કટિંગ રેડી છે. તો પછી આપણે શું કરવાનું? અહીંયા આવી રીતે આપણે આ કાપ્યો છે ને કટકો, એને આવી રીતે બે ભાગ કરી દેવાના અને પછી મશીનથી આવી રીતે આપણે આટલો આટલો સાંધો મારી દેવાનો. અહીંથી અહીંથી આવી રીતે આપણે કરી દેવાનું. તો ચલો, આપણો અમરેલા ચણિયો રેડી છે. તો આવા મારા નવા નવા વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye friends.